આ તરફ રાજકોટમાં દીપડાની દહેશત હજુ પણ છે. બેડલા ગામે વાછરડીનું મારણ કર્યું છે. મોડી રાત્રે દીપડાએ પશુનું મારણ કર્યું. દીપડાની દહેશતથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિકોએ દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવાની માગણી કરી છે. તો રાજકોટમાં દીપડાની દહેશત હજુ પણ બરકરાર છે. આ પહેલા કણકોટ ગામમાં પણ દીપડો દેખાયો હતો. ધોરાજીમાં પણ દીપડાની દહેશત જોવા મળી હતી. હવે બેડલા ગામે એક વાછરડીનું મારણ કર્યું છે. મોડી રાત્રે દીપડાએ પશુનું મારણ કર્યું. દીપડાની દહેશતથી હવે સ્થાનિક લોકોમાં ભય વ્યાપી વ્યાપી ગયો છે. સ્થાનિકોએ દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવાની માગણી કરી છે. તો રાજકોટના ધોરાજીમાં દીપડાની દહેશત યથાવત છે. જામકંડોરણા રોડ પર મોડી રાત્રે દીપડો દેખાયા બાદ ફોરેસ્ટ વિભાગ સતર્ક થઈ ગયું છે. દીપડાને પાંજરે પૂરવા માટે વન વિભાગે અહીંયા એક પાંજરું પણ મૂક્યું છે. છેલ્લા કેટલાક દિવસથી દીપડાના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હવે ત્રીજી એક તસવીર પણ આપણે બતાવીએ. રાજકોટના ગોંડલના વાસાવડ ગામે દીપડાએ પશુનું મારણ કરતા ફફડાટ વ્યાપી ગયો હતો.
રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી ધોરાજીના અંદરમાં જે દીપડો દેખાઈ રહ્યો તેને લઈને લોકોમાં અને પશુપાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સીધા જ આપણે દ્રશ્ય બતાવીશ કે અત્યારે જે એમપીએલ સ્કૂલ છે ધોરાજીના બાજુમાં અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું છે. જે પાંજરું છે ત્રણથી ચાર દિવસથી જે દીપડો દેખાઈ રહ્યો છે તેને લઈને ફોરેસ્ટ અધિકારીઓ અત્યારે સીસી ફૂટેજ તપાસી રહ્યા છે અને તેના મુવમેન્ટ તપાસી રહ્યા છે. હાલ તો કોઈ મુવમેન્ટ નથી બધા, પણ પાંજરું ખાલી મૂકવામાં આવ્યું છે તે પશુપાલકમાં અત્યારે ફફડાટ ફેલાઈ ગયો છે. જે ત્રણથી ચાર થોડા દિવસ પહેલા જે ત્રણ ત્રણ દીપડાઓના મોત થયા હતા તેને લઈને લોકોમાં એક સવાલ ઉઠી રહ્યા છે. આપણી સાથે પોલીસ ખાતાના અધિકારીઓ છે જે અહીંયા મૂકવામાં આવ્યા છે તેની જોડે આપણે વાત કરશું કે શું શું કહેશો, કેવો ડર લાગી રહ્યો છે અને કેટલા દિવસથી દેખાઈ રહ્યો છે?
ત્રણ ચાર દીથી આ દેખાય દેખાણો છે અને પછી જે એના પંજાના નિશાનને અનુસંધાને અને પ્રજાના કહેવાથી આ પાંજરું મૂકેલ છે અને પ્રજામાં ડરનો માહોલ જોવા મળે છે.
અત્યારે એવું કહી રહ્યા છે કે પ્રજાના અંદરમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો તે પાંજરું જે મુવમેન્ટ છે તે મુવમેન્ટ જોવા અધિકારીઓને મળ્યા છે, તેને લઈને અત્યારે પાંજરું મૂકવામાં આવ્યો છે અને પશુપાલકના અંદરમાં અત્યારે ફફડાટ ફેલાઈ ગયો છે. મુના બગાડી, gujarati, ધોરાજી.
તો ગોંડલના વાસાવડ ગામથી પણ એક તસવીર આવી રહી છે, જ્યાં દીપડાએ પશુનું મારણ કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. લખેલાવાડી વિસ્તારમાં રાત્રિના સમયે દીપડો આવી ચડ્યો હતો અને વાડીમાં શિકાર કર્યો. આ ઉપરાંત કેશવાડા રોડ પર વાસાવડી નદી કાંઠે પણ શિકાર કર્યો હતો. બનાવની જાણ થતાં વન વિભાગની ટીમ સ્થળ પર આવી પહોંચી અને દીપડાને પકડી લેવાની કામગીરી હાથ ધરી હતી.
અન્ય સમાચારો પર નજર કરીએ તો તબીબની ચેમ્બરમાં મહિલા બેહોશ થઈ ગઈ અને તબીબે તેનો જીવ બચાવ્યો. સુરતના સલાબતપુરા હજુરી વિસ્તારનો આ બનાવ. મહિલા તબીબ પાસે સારવાર અર્થે આવી હતી. અચાનક તે બેહોશ થઈ ગઈ. તબીબે સારવાર આપી હતી. તબીબે તેનો જીવ બચાવ્યો. આ મહિલા વૃદ્ધ હતી. સીપીઆર આપતા મહિલા ફરી ભાનમાં આવી હતી. સુરતના સલાબતપુરાના હજુરી વિસ્તારનો આ બનાવ છે. મહિલા વૃદ્ધ હતી અને તે પોતાની સારવાર કરાવવા માટે તબીબ પાસે આવી હતી. તબીબની ચેમ્બરમાં આવી, પરંતુ અંદર આવતા જ તે અચાનક બેહોશ થઈ ગઈ, ઢળી પડી હતી અને તબીબે તેમને તુરંત જોતા જ સીપીઆર આપ્યો. મહિલાને ભાનમાં લાવ્યા હતા અને મહિલાનો જીવ બચી ગયો છે. તો આ તસવીરોમાં જોઈ શકાય છે કે આ જે મહિલા છે એ તબીબની ચેમ્બરમાં જ્યારે સારવાર માટે પોતાની જે વાત છે આરોગ્યની તે કહેવા માટે જ્યારે આવી ત્યારે અચાનક જ તે ઢળી પડી હતી, પરંતુ તબીબે તેમને સીપીઆર આપી અને તેનો જીવ બચાવ્યો હતો.